નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજ હાટ બજારમાં સાંસદ સ્વદેશી મેલાને 21 સપ્ટેમ્બર સુધી લંબાવાયો, લોકોનો સારો પ્રતિસાદ. ભુજ હાટ બજારમાં સાંસદ વિનોદ ચાવડા દ્વારા આયોજિત સાંસદ સ્વદેશી મેલાને લોકોનો ભવ્ય પ્રતિસાદ અને માંગણીને કારણે 21 સપ્ટેમ્બર રવિવાર સુધી લંબાવવામાં આવ્યો છે. આ મેળાનો મુખ્ય ઉદ્દેશ્ય લોકલ ફોર વોકલ પહેલને પ્રોત્સાહિત કરવાનો છે. kutch લોકસભા દ્વારા આયોજિત આ મેળામાં 50થી વધુ કચ્છી હસ્તકલાના કારીગરો ભાગ લઈ રહ્યા છે. તેઓ પોતાની વિવિધ સામગ્રીનું પ્રદર્શન અને વેચાણ કરી રહ્યા છે, જે કચ્છી કલા અને સંસ્કૃતિને ઉજાગર કરે છે. 17 સપ્ટેમ્બરથી શરૂ થયેલો આ મેળો હવે 21 સપ્ટેમ્બર સુધી ચાલશે. સાંસદ વિનોદ એલ ચાવડા, જેઓ gujarat પ્રદેશ ભાજપના મહામંત્રી પણ છે, તેમણે તમામ કચ્છીજનોને આ સ્વદેશી મેળાનો લાભ લેવા વિનંતી કરી છે. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, ભુજ અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે.
ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, ભુજ મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. એક પેડ મા કે નામ. On the occasion of Honorable Prime Minister Shri Narendra Modiji's 75th birthday, Jito has taken an initiative to plant 9 lakhs trees. Team Jito, Bhuj Zone. Pankaj Mehta, Chairman. Birju Shah, Chief Secretary. In association with Regional Science Center, Bhuj, Bhujio Hill, Bhuj Madhapar Highway, Bhuj. દર્શક મિત્રો, આજે તારીખ 19 સપ્ટેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.